જે જે માગ્યું એ આલ્યું, આઈ બાવડું મારું ચાલ્યું, જે ના તું મારા લેખે તોડીને મેળવી આલ્યું. ઓ અમે છીએ તારા આભારી.
અલ્યા, તલાઈ બાજુ જાવ હોય, તલાઈ શું ભરાણું જોવા જાવું હોય. હેડ. અલ્યા, બાયણું ખુલીને પછી જાવું છે, તલાઈ બાજુ જાવું છે, તલાઈ જાવું છે. કેવું તલાઈ ભર્યું હોય જોવું છે.
પ્લાસ્ટર બ્લાસ્ટર કલર કરવાનું છે હજુ બાકી છે. ટાઈલ્સ નખાવી છે, તળિયું નખાવાનું બાકી છે ને હજુ બધું બાકી. તલાય આટો મારવા જવું પડશે હવે હાલો.
એ રાડી રે રંગીલી રે રામા તારી લીલી રે હમા.
એ રૂડીને રંગ તલાય જાઉં આટો મારવા.
એટલે છીએ આ જાવ તલાઈ નહીં, તલાઈ જઈએ આટો માટો મારી. ચેવું તલાઈ ભર્યું છે,
મારે તો નકરા લાકડા ચોરી કરવા જાઉં છે મારે જેટલા હોય આટો મારવા જવું પડશે.
લાકડા ચોરી કરી લેવા
લાકડા બાકડા હોય જોવું
ચાલો.
તલાય કેવું આટો મારવા જવું હોય.
એક્શન ચાલુ.
એ રૂડીને રંગ વાલા તારી.
બોલો.
આ વાળ ભાગી ગઈ. આ તો તારું લઈને આવ્યો ને, બધે વાળ ભાગી નાખ.
લાકડા હારે છે એટલે ઉપાડી જ લેવા છે,
આ જેટલું એટલે આ વાળ બધી દસકા મેલું.
ઉપાડી જ લેવા.
આ જેસીબી લાવ હમણાં મારે.
એ તલાઈ જાવું હે, લાકડા હારા થયા હે, અપકીડા ને બુકીડા કરે, ઘંટેડો કરે નકરો, જાવું પડશે. લે અપકીડા
મારે તો તલાઈની માટી ટ્રેક્ટર ને ટ્રેક્ટર ભરાવે છે ને.
આ જોવું હોય એટલે ઘરમાં નખાઈ દી ને બધે ઓલા ઘર કરી
મારે આ નવ ઘર બનાવવું છે 10 બંગલા વાળું, અહીંયા નખાઈ દેવું છે.
એ જ બનાવું હે અમારે. તલાઈ બલાઈ જો,
આ તલાઈ ને આખે તલાઈ ખુદી લઈ લેવું છે.
તલાઈ ખોદી લઈ લેવા હે.
હવે એવું જ કરવાનું થાય છે. આ ગામના મારા બેટા હરખા નહીં રહેતા એટલે
આ ગામના હરખા રહેતા નહીં, પાહો ઓલું બના કટકન. તલાઈ આવી ગયું હે, તલાઈ બલાઈ જોઈ ને બગલા ને બગલા જો. હા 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 હા, તલાઈ બલાઈ સારું હે.
આ તલાઈ તો સારું નહીં તલાઈ. મારે તો નાવાની ઈચ્છા થઈ ગઈ પણ શું કરે, સારું ઠંડુ બહુ પાણી છે તારે.
ના હોય ને યાર ઘરે ને વધે એ બોલ હે.
સ્ટાર્ટ.
એ રોમા, હા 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 હા, તલાઈ બલાઈ જુઓ. આ પેલા તમારે તલાઈ કેવું છે? નાવાની ઈચ્છા થઈ ગઈ પણ ઓછી છે, અરે વધે એટલે વધે નાવ બાવ. મને કંપની બંધ છે, બધું બંધ છે. બોલો, મેન બમતી બધું બંધ છે.
લે, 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 રામ કર. એક લાકડા કાપે હે મારી વાડે, ચિયો માંદો છે દાયો હોય. ના પાડી નહીં તને. અરે હેડ મને કર, મને કર, હેડ.
ઓય, આ વાર મારી હે ને, તમે જાહે ને કહો.
હાલ ચોપડો બતાડ હેડ.
આ તો આપણો એ ઘરે પડ્યો એનો તમને બધા આ મારે એક તો આ મારે કાપવાને આ ગાંઠું ઘરે લઈ જવાનું.
એ ચોપડો નહીં હેડ, એની ચાર પડીને ગાવડા કરી જાય મારા મારા વાળા. બને કર, બને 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 કર. તમે લાકડા કાપી દો, અમારે ચડા નાખી નાખીને થાચી ગયા, પણ એમ કહું એટલે ગાય પૂરા ખાઈ જશું તમારા એમ.
હા, પણ મારે ગાંઠ લઈ જવી છે. હા, મારે ગાંઠ લઈ જવી ખાલી કાપવા એમ કહું હું તમને, બીજું કહું કઈ નહીં કે.
હેડ, હેડ, બને કર, હેડ, બને કર, બને કર, હેડ.
આ મારે લાકડા લઈ જાવ પછી.
કશું ના મળે, હેતું થા ઘર પેલું હેતું થા હેડ.
આ મારા લાકડા મારે ધાર્યું લાવો તમે પેલા.
કાલથી ના દેખાતો નહીં ને તારી ના મળે, કાલથી હેડતો નહીં ને કાપી નાખી દાનથી.
લા બીજું મળી જાવ તો તમે ધાર્યું લાવો મારું.
વાહ, હેડ. જો તને ધારી બારી હોય તો હું ઘરે જઉં. હવે વાળે બાળે દેખાતું નહીં.
સારું હવે.
જો આવે ને તો હાલ ફિર માથીને ઢહેડીશ.
સારું.
હારું હેડ, મારા ઘરમાં જો. આ પાછો ના કાપે, મારે ફરી નાટો મારવા જવો પડશે.
વાસણા દાદે જઈ દર્શન કરી, ઓલા ભાઈએ ના પાડી લાકડા કાપવાની મનાઈ કરી છે.
એટલે અહીંયા આવી ગયો ને તે મને તો લાકડા ગાંઠ લેવી હતી તો ના લેવી દીધી, બોલો. એટલે વાસડા દાદા દર્શન કરીને ઘરે
ગાંઠ લઈ લેવી હતી ને. એટલે આ વાસણા દર્શન બર્શન કરી વાસણા પસંદ થઈ જાય. દર્શન કરી, દર્શન બર્શન કરી બગાડી નાખે ધીડો. એ આ તલા, આ હા દોરી મળી દોરી.
હા, દોરી પડી લઈ લો પતિ, હમણાં ચગાવશે. હા, હું હમણાં મારી પતંગ ચગાવી.
આ તો પતંગ ચગાવવાની એટલે કામ આવશે. દર્શન બર્શન કરીને લઈ લે.
ઓએ,
તું તો તારી લઈ રખડે, તું એ લૂંટતો હે.
એટલે તમે લૂંટતા હોય મેં તમને ભારે, મેં તમને ભાર્યા હતા કાલ, ભાર્યા એમને લૂંટતા.
તું એ લૂંટતો હે, તું તો તારી લઈ લખે. મારા હાથમાં કઈ છે? કાણે પાડે તા? ચા કાણે તમે લૂંટતા હોય, તારી લઈને તો તેમ આયા હો.
તમે જૂઠું બોલો છો. તમે એ લૂંટતા હોય છે.
બાવરિયા કાપવાનું બાનું કાઢે
મેં તમને ભાર્યા હતા લૂંટતા પતંગ.
એટલે કોકની વાળું કાપે, પતંગ ઉજાય એટલે પતંગ હાથ પતંગો કાપે હે.
હા, તમે લૂંટતા હતા, મેં ભાર્યા હતા ને, મેં ભાર્યા હતા ને, પણ તમને મેં તમને લૂંટતા ભાર્યા હતા પણ જૂઠું.
લા વાઘ છે ભૂડો, ચમ સોળો તમે? લા વાઘ છે લ્યા ભૂડો, તમે મારશો નહીં. લા એ વાસણાનું મંદિર આવે છે. હવે દર્શન બર્શન કરીને પછી મોજ કરીને ઘરે જઈને પછી પતંગ લૂંટવાના આવી જાવ હે. છોકરા પતંગ સગાવે છે, પતંગ બતંગ લૂંટી. હા, એ વાસણા દર્શન હે.
આ અમારા ગામમાં તો ગાય બહુ હડકાઈ થાય છે. આ એ હમણાં જ બાંધે.
હા, ગાય હડકાઈ. હવે વાસણા દર્શન બર્શન કરીને હાલો દર્શન બર્શન. જય વાસણા, રક્ષા કરજો ભગવાન.
આ લાવો લૂંટણીયાને હાચવજો.
આમને સાચવજો. લૂંટણી આવે એટલે લૂંટે નહીં ને વાળું ના કાપે.
હવે આ બહુ લૂંટે છે.
એ.
એ વાસણા દાદા.
એ.